નર્મદા જિલ્લાના નેત્રંગની ઘટના, માસુમ બાળા ઉપર ગામના નરાધમે બળાત્કાર ગુજારી ગંભીર હાલતમાં છોડી ફરાર. ભોગ બનનાર દીકરીને માથામાં દુખાવો થયો હોવાથી શાળા દ્વારા માતાને દીકરીને સ્કૂલમાંથી લઈ જવા કરાયો હતો ફોન, જેથી ગામનો યુવક તેને સ્કૂલમાં લેવા ગયો અને રસ્તામાં મોકો મળતા તેના ઉપર પાછી બળાત્કાર ગુજાર્યો. ગંભીર હાલતમાં તેને વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન 11 વર્ષની બાળકીનું થયું કરુણ મોત. પરિવારનું નિવેદન બતાવે છે કે આદિવાસી પરિવારની વાસ્તવિક હકીકત. ધોરણ 7માં અભ્યાસ કરતી હતી માસૂમ, જેને નરાધમે પીંખી નાખી અને ગત 12 તારીખની ઘટના. પીડિતના પરિવારના પોલીસ પર ગંભીર આક્ષેપ, કહ્યું પોલીસે અમને સહકાર આપ્યો હોત તો દીકરી જીવતી હોત. નેત્રંગ પોલીસના જમાદારે કહ્યું ફરિયાદ દાખલ ન થાય ત્યાં સુધી સિવિલમાં સારવાર નહીં થાય, તેવો પીડિતાના પરિવારનો આક્ષેપ. દીકરી તો સહી સલામત છે, કશું થયું નથી તેમ કહ્યું. જેની સાથે દુષ્કર્મ થયું તે જાણે છે સ્થિતિની ગંભીરતા. પરિવાર હદ તો ત્યારે થઈ કે પીડિતાને રાજપીપળાની હોસ્પિટલમાં 5 દિવસ બાદ સારવાર મળી. તેની હાલત ગંભીર હોવા છતાં ના મળી સારવાર. ત્યાં યોગ્ય સારવાર ન મળતા પરિવાર વડોદરા એસએસજીમાં લાવ્યો. આખરે બાળકી જિંદગી સામે જંગ હારી ગઈ.
તારીખે આ ઘટના 12 તારીખે બની હતી. છોકરી કાટીપાડા ભણે છે, ત્યાંથી માથું દુખતું હતું તો મારા પર મેડમના ફોન આવ્યો હતો કે તમારા જીનલના માથું દુખે ને કોઈને બી લેવા મોકલજે એવું કીધું. તો મેં ભરૂચ કામ પર છું પણ આવીશ, 5 વાગ્યા જેવી આવીશ એવું કીધું. તો પેલો છોકરો જે ઘટના બની છે એ છોકરો એના બેનને મૂકવા આવ્યો હતો હોસ્ટેલ પર. તો એ છોકરાએ અમારા છોકરીને જોઈ હતી તો જીનલ ઘરે આવું છે તારે એવું કીધું. તો હા, મારું બી માથું દુખે, મેં ઘરે આવવાની છે એવું કીધું. તો પછી એ છોકરાએ અમારા દિયર પર ફોન કર્યો હતો. પછી દિયરે મને ફોન કર્યો હતો કે પેલો છોકરો આપણા ગામનો જ છે ને જીનલને બેસાડી આવે, આવવા દે એવું કીધું. તો મેં હા પાડી. તો મેડમે બી આ તમારા ગામની જ છોકરી છે તો બેસાડી આપું એવું કીધું. તો મેં હા પાડી. તો બેસાડી આપીને પછી રસ્તામાં આવીને પછી જબરજસ્તી કર્યું હતું. પછી આપણે આ બાજુ ખેતર છે એ બાજુ સાલને આ બાજુથી જશું એમ કરીને શોર્ટકટ કાસો રસ્તો જતો હતો એ બાજુ લઈને આવ્યો ને તુવેરના ખેતરમાં જબરજસ્તી ખેંચીને ઘસકીને લઈ ગયો હતો ને કપડાં કાઢીને આ છાતીના ભાગ એકદમ દબાવી દબાવીને જબરજસ્તી કર્યો હતો છોકરીને. પછી જબરજસ્તી કર્યો, પછી છોકરીને ચક્કર આવી ગઈ હતી. પછી એવું કહે કે જલ્દી કપડાં પહેરી લે બેકી, મારીને તને અહીંયા જ ફેંકી દઈશ ને પછી મેં જતો રહીશ એવું કીધું. પછી છોકરીએ વહેલા વહેલા કપડાં પહેરી લીધા હતા. પછી ગાડી પર બેઠી હતી. પછી એવું ધમકી આપી હતી કે આ તારા જોડે મેં જબરજસ્તી કરી, એ કોઈને કહેતી ના બેખી, તને મારી નાખીશ એવું કીધું હતું. પછી ઘરે જઈને પછી એને કાકીને કીધું હતું કે કાકી, મને પેલો છોકરો બેસાડી આવ્યો, એ મારા જોડે જબરજસ્તી કર્યું હતું એવું કે. પછી કાકી મેં હારી નહીં ને મને નવડાવ એવું કીધું. તો છોકરીને નવડાવી તો પેશાબ કરે એ જગ્યા બધી ફૂલી ગઈ હતી, ફૂલી ગઈ હતી. પછી કાકીએ પૂછ્યો હતો કે તારા જોડે એ છોકરાએ જબરજસ્તી સાચું જ કર્યું એવું કીધું કે રડતી જાય ને પછી છોકરીએ બધા જવાબ આપ્યા કે મને આવી ધમકી આપતી હતી કે કોઈને કહેતી ના બેકી મારી નાખીશ એવું ધમકી આપી છે ને કાકી મમ્મીને કહેતી ના બેકી મમ્મી મને મારી નાખશે એવું કરીને કાકીએ બી 3 દિવસ પછી બહાર પાડ્યું.
પછી ટ્રીટમેન્ટ માટે ક્યાં લઈ ગયા હતા?
નેત્ર
નેત્રંગ લઈ ગયા હતા, ત્યાં સારવાર નહીં કરી.
પછી ભરૂચ?
ભરૂચ ના રાજપીપળા આવ્યા હતા
કામનો છે
હા હા
બીજા દિવસે.
રૂપ ઘાટ
હા, પછી?
16 તારીખે નેત્રંગ આવ્યા હતા, પછી 17 તારીખે રાજપીપળા આવ્યા.
હમ
ત્યાંથી બી
કા નામ લખાવેલા લખી
હા.
સારવાર નહીં કરી. ત્યાંથી બી સવારે 11 વાગે જેવા ગયા હતા અને સાંજે 6 વાગે રજા આપી દીધા હતા.
હમ.
પછી બીજા દિવસે અમે ફાંસી 181 પર ફોન કર્યો હતો, 108માં લઈ ગયા હતા. પછી સારવાર ચાલુ થઈ હતી.
એટલે પછી અહીંયા ટ્રીટમેન્ટ માટે અહીંયા લાવ્યા હતા?
અહીંયા મોકલી આવ્યા હતા.
લાવતા કેટલા
આ બધું
કેટલા દિવસથી અહીંયા ટ્રીટમેન્ટ ચાલતી હતી?
અહીંયા પરમ દિવસે આવ્યા હતા 6 વાગે જેવા.
અહીંયા પરમ દિવસે આવ્યા હતા.
હવે શું છે, આરોપીને કડક માંગ થાય, શું માંગ કરો છો?
એટલે
આરોપીને સજા થવી જોઈએ?
હા, થવી જવે.
ફાંસીની સજા થવી જોઈએ, મરી જાય એવું સજા થવી જોઈએ એવી અમે માંગણી કરીએ.
હા, કેમ કે મારી એક જ છોકરી હતી ને મારી તો છોકરી તો જિંદગીથી જતી રહી, પછી એને તો ફાંસીના સજા આપવું જ પડશે.
ઓકે.
તારીખ 12ના રોજે આ ઘટના બની હતી, ત્યારે એમના કાકીએ બધું આ જોયું, નવડાતી વખતે આ બધું જોયું. હવે જોયા પછી એના કાકીએ 3 દિવસ પછી અમને કીધું કે આવી રીતના થયું. એટલે મેં એવી વિચાર કરી કે આ છોકરી અઠવાડિયાની અંદર કે કંઈક થઈ જશે, એના કરતાં મેં 108 કરી અને 16 તારીખના દિવસે નેત્રંગ દવાખાનામાં 108 મંગાવીને મેં દવાખાનામાં દાખલ કરી છોકરીને. ત્યારે મેં છોકરીને દાખલ કરી તો મારા જે બીટના જમાદાર છે એ જમાદાર આવ્યા, આ છોકરી તો સારી છે. મેં કીધું છોકરી તો ઉપરથી સારી દેખાય છે પણ અંદરથી કંઈક છે, એનું અમારે ટ્રીટમેન્ટ કરવું છે, એનો અમારે ઈલાજ કરવું છે. પછી એ જમાદાર અમને કહે કે સારું, એ લોકોને સામેવાળા પાર્ટીને આવવા દે. પછી સામેવાળા પાર્ટી આવ્યા ને બાજુમાં બેઠા બેઠા પછી જમાદાર મને આવીને કહે છે કે છોકરીની જિંદગી બની જાય એટલા પૈસા માંગી લે તું. મેં કીધું કેટલા પૈસા આપશે એ લોકો? તો જમાદાર કહેશે કે તું કે એટલા પૈસા તને અપાવી દઈશ. એટલે મેં મારા મનમાં વિચાર કરી કે છોકરીના 1-1.5 લાખ, 1 લાખ, 1.5 લાખ, 2 લાખ, જમાદાર એમ કહેતો કે 2 લાખ 3 લાખ સુધીના તને પૈસા અપાઈ દઈશ. મેં પછી વિચાર કરી કે 3 લાખ સુધીના રૂપિયા જો હું લઈશ અને મારી છોકરી મરી જશે તો મારા ઉપર લોકો થૂકશે કે આ દાદો પૈસાનો ભૂખ્યો હતો એમ કરીને. મેં અત્યારે એમ કીધું કે મને પૈસાની ભૂખ નથી, પણ મને ઇજ્જતની ભૂખ છે અને ન્યાય મળવો જોઈએ એવી મેં વિનંતી કરી. ત્યારે એ લોકો સામેવાળા દબાવવા, ખરેખર મને દબાવવા માટે માગતા હતા કે કયું તું કયા રસ્તે ઘરે આવશે, તું આવી બધી કહે છે. તો મેં ખુલ્લેઆમમાં કીધું કે મને એમને એમ કીધું, મેં ખુલ્લેઆમમાં જ કીધું મને પૈસાની કોઈ ભૂખ જ નથી, મને ન્યાય જોઈએ છે. ડૉક્ટર સામે કીધું કે મને ન્યાય જોઈએ છે. અને તરત જ પછી મેં રાતના 2 વાગ્યા ઘરે પહોંચ્યો અને બીજા દિવસે પાછો 10 વાગે આવી ગયો અને છોકરીને પછી રિપેર કરી મેં રાજપીપળા દવાખાનામાં દાખલ કરી. દાખલ કર્યા પછી મેં દવાખાનામાં દાખલ કરી અને મને પાછો રાતના 10 વાગે ઘરે પહોંચતા આ છોકરીને દાદી અને છોકરીને મમ્મી આ 3 જણા હતા, તો એ લોકોને રાતના 9 વાગે દવાખાનામાંથી બહાર કાઢી મૂકેલા, પાછા રજા આપી દીધી. અને છોકરીને રાતના 11 વાગ્યાને વધારે થયો ત્યારે મેં કીધું હમણાં 12 વાગ્યાનો ટાઈમ, મને આવતા આવતા 1 વાગશે તો હું કઈ ગાડી લઈને આવું, આ ડુંગરના વિસ્તારમાં કઈ રીતની આવું, હું એકલો છે ઘેરે, મારા સાથે કોઈ નથી. એમ કીધું કે બેટા શાંતિ રાખ, હમણે કંઈ કરવું નથી, આપણે સવારે આવી જઈશું, હું તને લઈ જઈશ પાછો. એટલે બીજા દિવસે પાછો મેં 112 નંબર પર ફોન કરી અને તરત જ મેં રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી દીધી અને છોકરીને સારવાર સારું ચાલુ થઈ ગયું, છોકરી સારી હતી. અને ત્યાંથી પછી એ લોકોએ પાછું એમ કહે છે કે આ કંઈક છોકરીને બીજું બીમારી છે, તો મેં કીધું કંઈક બીજી બીમારી હોય તો પણ મને કે હું આગળ જવા અત્યારે બરોડા બી મોકલો તો હું છોકરીને બચાવવા માટે હું જઈશ એમ કરીને. તો પરમ દિવસે અમે આ બરોડામાં દાખલ થયા. પછી આ છોકરી આજે એક્સપાયર થઈ ગઈ 24 તારીખના.
આ છોકરાનું નામ શું છે? કયા ગામનો?
છોકરો છે અને કયા ગામનો છે?
એ છોકરો અમારો ગામનો છે સર,
શું નામ છે?
એનું નામ ખબર નથી પણ એના બાપનું નામ પરવા છે, એમાં બધું લખેલું છે.
ઉંમર કેટલી છે?
ઉંમર એની 19થી 20 વર્ષની ઉંમર છે.
હવે આ આરોપીએ આ કૃત્ય કર્યું છે તેને વધુમાં સજા થાય, શું માંગ કરો છો તમે?
આ આરોપી આવો ગુનો કરે વારંવાર, કોઈ આરોપી આવો કોઈ માણસ, કોઈ પણ છોકરો, કોઈ પણ માણસ આવો ગુનો ના કરે ને આવા ગુનેગારને એવી મારા સજા, એવી મારા વિનંતી છે કે આ માણસને કડક ને કડક સજા થવી જોઈએ.
ઓકે.